આમાં કેશાજીના શાયરીઓ કહેવાની આદત છે, પણ મને પણ થોડીક શાયરીઓ કહી દઉં. રાત નહીં ખ્વાબ બદલતા હૈ, સાંભળજો, રાત નહીં ખ્વાબ બદલતા હૈ, મંજિલ નહીં કારવા બદલતા હૈ. રાત નહીં ખ્વાબ બદલતા હૈ, મંજિલ નહીં કારવા બદલતા હૈ. જજ્બા રખો જીતના કા ક્યોંકિ, જજ્બા રખો જીતને કા ક્યોંકિ કિસ્મત બદલે ના બદલે વક્ત જરૂર બદલતા હૈ. મતલબ શું ખબર છે? સમય બધાનો બદલાય છે, સમય બધાનો આવે છે. રામચંદ્ર ભગવાનથી લઈ મુગલો આયા, અંગ્રેજો આયા, તમામ શાસકો બદલાણા, તો તમારો પણ સમય આવશે. આ કહેવા માટે આવ્યો છું, આ એટલે કહેવા આવ્યો છું કે કોઈ હિંમત કોઈ હારવાની જરૂર નથી. આજે આપણાને એક મંત્રી મળ્યા છે, આવનારા સમયમાં તમને સરકાર પણ મળી જાય તો નવાઈ ના પામતા. કેશાજી આજે ખૂબ દાસથી બોલ્યા, પણ એમણે એક વાત જે કરી એ મને બહુ ગમી. તમારો ખભાનો ઉપયોગ બીજાને કરવા ના દેતા. આ જે વાત છે ને એ બહુ અગત્યની છે. અને જ્યારે અંધારું દેખાય ત્યારે એટલું યાદ રાખજો, જ્યારે અંધારું દેખાય ત્યારે ખૂબ મોટું અજવાળું તમારી રાહ જોઈ રહ્યું છે. આ વાત પણ તમને કરવા માટે આવ્યો છું. હું એ જ અલ્પેશ ઠાકોર છું, ના બદલાણો છું, ના ડર્યો છું, ના ડગ્યો છું, હંમેશા લડ્યો છું. મને આનંદ એ વસ્તુનો છે કે આજે મારા આગેવાનો એ આપનારા બેઠા છે, આપનારા મળ્યા છે. આવનારા સમયમાં એ તમને તમામ દિશાઓ ખુલવાની છે. અહીંયા તમે બધાએ આટલો બધો પ્રેમ, આ સમાજની ચિંતા જે કરો છો, ત્યારે એટલું ચોક્કસ કહું, કેશાજી હમણાં શૈક્ષણિક રથની વાત કરી. અમે મળ્યા હતા, મેં કહ્યું કે કેશાજી આ સમાજ બહુ ભોળો છે, સીધો છે. આ ગાંધીનગર, આ પાટણ, આ ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, આ તમામ જગ્યાએ મોટા શૈક્ષણિક ભવનો બનાવવા છે. પણ રથ લઈને જવું છે, રથ ઉઘરાણા માટે નહીં જવું. કે તમારા મનમાં જે પડ્યું છે એ અમને ખબર છે, અને એટલે જ કહું છું ચિંતા ના કરતા, આવનારો સમય તમારો છે, તમારો છે, તમારો છે, આવવાનો જ છે. અન્યાય સહન કરવું એ નિર્બળતા છે, અન્યાય સહન કરવું એ નિર્બળતા છે, નમાલાપણું છે. અને અપમાન સહન કરવું એ તો એથી પણ વધારે કાયરતા છે.